Shrimad Bhagavat 8મો Skandh 4 Adhyay. ગજેન્દ્ર અને ગ્રાહનું પૂર્વ ચરિત્ર અને તેનો ઉદ્ધાર. શ્રી શુકયુવાચ તદા દેવર્ષિ ગંધર્વા બ્રહ્મેશાન પુરોગમાઃ મુમોચુઃ કુસુમાસારમ શંસંતઃ કર્મ તદ્વરે. નેદુર્દુંદુભયો દિવ્યા ગંધર્વાનનૃતુર્જગુઃ ઋષયશ્ચારણા સિદ્ધા સ્તુષ્ટુઃ પરપુરુષોત્તમ. ઋષયશ્ચારણાઃ સિદ્ધા સ્તુષ્ટુઃ પુરુષોત્તમ. સુખદેવજી મહારાજ કહે છે, બ્રહ્મા, શંકર, દેવ બધા ઋષિઓ, ગંધર્વો ભગવાન હરિના કાર્યની પ્રશંસા કરે છે, ભગવાન ઉપર પુષ્પની વૃષ્ટિ કરે છે. સ્વર્ગમાં નગારા વાગવા લાગ્યા, ઋષિઓ, ચારણો, સિદ્ધો ભગવાનની સ્તુતિ કરે છે. આ તરફ ગ્રાહ તરત જ પરમ આશ્ચર્યમય દિવ્ય રૂપધારી બની ગયો. મગરનો ઉદ્ધાર થઈ ગયો. આ ગ્રાહ પેલા હુ હુ નામનો એક શ્રેષ્ઠ ગંધર્વ હતો. દેવલ ઋષિના શ્રાપથી એને આ ગતિ પ્રાપ્ત થઈ હતી અને ભગવાનની કૃપાથી હવે મુક્ત થઈ ગયો. ભગવાનના ચરણમાં માથું મૂકીને પ્રણામ કરે છે. પછી ભગવાનના સુયશનું ગાન કરતો. વાસ્તવમાં અવિનાશી ભગવાન સર્વશ્રેષ્ઠ કીર્તિ સંપન્ન છે અને એના ગુણ અને એની લીલા ગાવા યોગ્ય છે. ભગવાનના સ્પર્શથી ગ્રાહના બધાય પાપ અને દુઃખ નાશ પામ્યા. એ ગ્રાહ ભગવાનની પરિક્રમા કરી અને ચરણમાં પ્રણામ કરી પોતાના લોકમાં વયો ગયો. ગજેન્દ્રએ ભગવાનનો સ્પર્શ પામ્યો છે. ગજેન્દ્રો ભગવત સ્પર્શાદ્વિમુક્તો જ્ઞાન બંધનાત.
સ્પર્શાદ્વિમુક્તો, સ્પર્શ થતા જ બધા અજ્ઞાનના બંધન તૂટી ગયા અને એને ભગવાનનું સ્વરૂપ પ્રાપ્ત થઈ ગયું. એ પીતાંબરધારી અને ચતુર્ભુજ બની ગયો. સાચા દિલથી ભગવાનને યાદ કર્યા હોય, આ ગજેન્દ્ર મોક્ષ વાંચીએ આપણે તો ભગવાન આપણી રક્ષા કરવા આવે અને આપણો અજ્ઞાનનો અંધકાર છે, બંધન છે, એ બંધન તૂટી જાય. આ ગજેન્દ્ર છે એ પૂર્વજન્મમાં દ્રવિડ દેશનો પાંડ્ય વંશીય રાજા હતો. એનું નામ હતું ઇન્દ્રધુમ્ન. વિષ્ણુ વ્રત પરાયણ હતો અને એ એકવાર રાજ્યનો ત્યાગ કરીને મલય પર્વત ઉપર રહેતો હતો. જટા વધારી તપસ્વી વેશ ધારણ કર્યો. એકવાર સ્નાન કર્યા પછી મનને એકાગ્ર કરી પૂજાના સમયે મૌન વ્રત ધારણ કરી ભગવાનની આરાધના કરતો હતો અને નસીબ જોગે ત્યાં અગત્ય મુનિ આવે છે અને એણે જોયું કે પ્રજાપાલન, ગ્રસ્ત, યોગ્ય અતિથિ સેવા વગેરે ધર્મનો પરિત્યાગ કરીને તપસ્વીની જેમ જ એકાંતમાં બેઠો રહ્યો અને ઉપાસના કરતો રહ્યો. અગત્ય ઋષિ આવ્યા છતાંય પોતે ઊભો ન થયો એટલે ઋષિ ક્રુદ્ધ થયા અને શ્રાપ આપ્યો. શ્રાપ આપે છે કે આ રાજાએ ગુરુજનો પાસેથી બોધ નથી લીધો અને અભિમાનથી પરોપકારમાંથી નિવૃત્ત થઈ ગયો છે, દુરાત્મા બની ગયો છે, બ્રાહ્મણોની અવમાનતા કરનારો છે, આ હાથી જેવો જડ બુદ્ધિનો છે, આને તો ઘોર અજ્ઞાનમય હાથીની યોની પ્રાપ્ત થાય, હાથી બની જાય. તસ્મા ઇમં શાપમદાદ સાધુરયમ દુરાત્મા કૃત બુદ્ધિરદ્ય વિપ્રાવમંતા વિશતામ તમોંધમ યથા ગજ સ્તબ્ધમતિ સ એવ. બસ હાથી બની જાય. સુખદેવજી કહે છે કે શાપ અને વરદાન આપવામાં અગસ્ત્ય મુનિ આ પ્રમાણે શાપ આપી દીધો. સમર્થ છે અગસ્ત્ય ઋષિ. અને પછી તો વયા ગયા. રાજા એમ સમજે છે કે આ તો મારો પ્રારબ્ધ થઈ છે, એમ માનીને સંતોષ માને છે. અને પછી એનો આત્માનું વિસ્મરણ કરાવી દેનારી હાથીની યોની એને મળી. ભગવાનની આરાધનાનો પ્રભાવ એવો છે, એને યાદ કરો તમે તો હાથી થવા છતાંય એને ભગવાનનું સ્મરણ થઈ ગયું.
ભગવાને આવી રીતે આ પ્રમાણે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. ઇન્દ્રદ્યુમ્ન રાજા હતો ને, એ ભગવાનની સ્તુતિ કરતો, એટલે ભગવાનને એમ થયું કે આને મારે ઉદ્ધાર કરવો જોશે. એટલે બધું કરાવ્યું ભગવાને. અગસ્ત્ય ઋષિને મોકલાને, આને ઊભું ન થાવું ને બધાને. અગસ્ત્ય ઋષિને એમ થયું કે આ તો ગુરુ પાસેથી કઈ શીખવું નથી, અને શ્રાપ દીધો, એટલે હાથી બનાવી દીધો અને હાથી દ્વારા એની મુક્તિ થઈ. જો એ ઊભો થઈ ગયો હોત, ગુરુનો આદર, અગસ્ત્ય ઋષિનો આદર કર્યો હોત તો કઈ થાત નહીં. પણ એ બધું કરાવનાર કોણ? ભગવાન. ભગવાનની ઈચ્છા થાય કે આને મારે મુક્ત કરવો છે, ગમે તેમ કરીને મુક્ત કરી નાખે. ભગવાને એને મુક્ત કરી અને પોતાનો પાર્ષદ બનાવી દીધો. દેવો બધાય, ગંધર્વો, સિદ્ધો ભગવાનની આ લીલાનું ગાન કરે છે. ભગવાન ગજેન્દ્રને સાથે લઈને ગરુડ ઉપર સવાર થઈને પોતાના ધામમાં ગયા છે. મેં ભગવાન કૃષ્ણનો મહિમા આ ગજેન્દ્ર મોક્ષની કથા કીધી. એ પ્રસંગ સાંભળે એને કડી સહજ મોડ છે અને દુસ્વપ્નને દૂર કરનારો છે, સ્વર્ગ આપનારો છે, યશ કીર્તિ આપનારો છે. તેથી જ કલ્યાણ વાંછુ મનુષ્યોએ, બ્રાહ્મણોએ દુસ્વપ્ન વગેરેનું શમન કરવા માટે સવારે જાગતા જ પવિત્ર થઈને આનો પાઠ કરવો. ભગવાને કીધું હતું કે જે લોકો રાત્રિના પાછલા પ્રહોરમાં ઉઠી અને ઇન્દ્રિય નિગ્રહ પૂર્વક એકાગ્ર ચિત્તે મારું તારું આ સરોવર, પર્વત અને ગુફા, વન, નેતર, કીચક, વાંસની જાળી, અહીંના વૃક્ષો, પર્વત શિખરો બધે બ્રહ્માજીનું અને શિવજીનું આ ત્રણેય નિવાસસ્થાન મારું, બ્રહ્માજીનું, શિવજીનું, આ ત્રણેય નિવાસસ્થાનમાં મારા પ્રિય પરમ ક્ષીરસાગર, પ્રકાશમય દ્વૈત દ્વીપ, શ્વેત દ્વીપ, શ્રીવત્સ, કૌસ્તુભમણિ, વનમાળા, મારી કૌમોદીની ગદા, સુદર્શન ચક્ર, પાંચજન્ય શંખ, ગરુડજીને, મારી સૂક્ષ્મ કાલ સ્વરૂપ શેષજી, મારા આશ્રય રહેતા લક્ષ્મી દેવી, બ્રહ્માજી, દેવર્ષિ નારદ, શંકરજી તથા ભક્તરાજ પ્રહલાદ, મત્સ્ય, કશ્યપ, વરાહ વગેરે અવતારમાં કરેલા મારા અનંત પુણ્યમય ચરિત્ર, સૂર્ય, ચંદ્ર, અગ્નિ, ઓમકાર, સત્ય, મૂળ પ્રકૃતિ, ગાય, બ્રાહ્મણ, અવિનાશી સનાતન ધર્મ, સોમ, કશ્યપ અને ધર્મની પત્ની, દક્ષ કન્યાઓ, ગંગા, સરસ્વતી, અલકનંદા, યમુના, બધી નદીઓ, ઐરાવત હાથી, ભક્ત શિરોમણી ધ્રુવ, સાત બ્રહ્મર્ષિ અને પવિત્ર કીર્તિ મહાપુરુષો. કીર્તિમાન મહાપુરુષો ક્યાં ક્યાં? એમાં આવે છે નળ, યુધિષ્ઠિર, જનક વગેરે. એનું ખાલી સ્મરણ કરે ને એ સમસ્ત પાપમાંથી છૂટી જાય, કારણ કે આ તમામે તમામ મારા જ રૂપ છે. ગજેન્દ્ર, જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તમે કરેલી સ્તુતિથી મારું સ્તવન કરશે, હું એના મૃત્યુ કાળે નિર્મળ બુદ્ધિ આપીશ. સુખદેવજી કહે છે કે આવી રીતે ભગવાન ઋષિકેશે દેવતાઓનું અભિનંદન કરતા પોતાનો શંખ વગાડ્યો અને ગરુડ ઉપર આરૂઢ થયા. ઇત્યાદિશ્ય ઋષિકેશ પ્રથમાય જલજોત્તમમ હર્ષયન વિબુધાની કમારુહો રૂરુ હો ખગાધિપમ હર્ષયન વિબુધાની મારુરોહ ખગાધિપમ. ઇતિ Shrimad Bhagavat મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ અષ્ટમ સ્કંધે ગજેન્દ્ર મોક્ષણમ નામ ચતુર્દશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.